જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે કૃષ્ણના એકમાત્ર એકાંતિક ભક્તની વાત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે મીરાબાઈ. રાજસ્થાનની ધૂળી રેતીમાં જન્મેલી એક એવી સ્ત્રી જેના હૃદયમાં માત્ર એક નામ હતું, શ્રી કૃષ્ણ. મીરાબાઈનું જીવન પ્રવાહ ભક્તિ, દુઃખ, સમાજ વિરોધ અને અંતે ભગવાનમાં લય ભક્તિનું ઉત્તમ ઉદાહરણ બની ગયા. મીરાબાઈનો જન્મ મેરઠના રાજપૂત પરિવારમાં લગભગ ઓગણીસો અડતાલીસ આસપાસ થયો હતો. બાળપણથી જ તેમની અંદર અધ્યાત્મનું બીજ હતું. એક દિવસ એક સાધુ એમના ઘરે આવે છે અને નાની મીરા સાથે વાતચીત કરે છે અને એને એક લાડુ ગોપાલની નાની મૂર્તિ આપે છે, બાળ ગોપાલની મૂર્તિ. માત્ર ચાર વર્ષની ઉંમરે મીરા એક પ્રશ્ન પૂછે છે એની મમ્મીને, એની માતાને, માં, મારો દુલ્હો કોણ છે? અને એની માતા હસતા હસતા રમૂજમાં કહે છે, આ શ્રી કૃષ્ણ જ છે. આ આડકતરી વાત મીરાબાઈના હૃદયમાં સત્ય બની ગઈ. હવે કૃષ્ણ માત્ર ભગવાન ન હતા, એ એના જીવનસાથી થઈ ગયા. જેમ તેમ ઉંમર વધતી જાય છે એમ એમ મીરાબાઈની ભક્તિ વધુ ઊંડી થતી જાય છે, વધતી જ જાય છે. પરંતુ રાજકુળના સંસ્કાર પ્રમાણે તેમનું લગ્ન નક્કી કરાય છે. ચિત્તોડના રાજા ભુજંગ સાથે થાય છે. પણ મીરાનું મન તો મહેલોમાં નહીં, મથુરા અને વૃંદાવનના શ્યામમાં હતું. લગ્ન પછી પણ મીરા મહેલના બહાર નાના નાના મંદિરોમાં જઈને સાંજે ભજન ગાતા હતા. પાયોજી મેને રામ રતન ધન પાયો. આથી રાજપરિવાર અસંતોષ હતા અને મીરાબાઈને ઘણા મેણા ટોણા મારતા હતા. લોકો નવી નવી વાતો કરતા હતા કે આ શું રાણી બનીને નાચે, વૈષ્ણવો સાથે ભળે, આ તો રાજકુળની લાજને નષ્ટ કરે છે. અને જ્યારે જ્યારે મીરાબાઈ ભજન ગાતા હતા ત્યારે લોકો બારણા બંધ કરી દેતા હતા. પણ મીરાનું દુઃખ એવું હતું કે તેમના હૃદયની ભાષા કોઈ સમજી શકતું ન હતું.
પરિવારે મીરાને રાજવંશની લાજ કહેલી. એવા એવા કઠોર શબ્દો કે જે તલવારથી એ ઊંડા ઘા કરે. કહે છે ને મિત્રો કે જોઈએ ને તો તું મને લાફો મારી લે, પણ મને ટોણું ના માર. કેમ કે ઘા, બોલેલા ઘા સીધા હૃદય ઉપર વાગે છે. ગાલ ઉપર જડેલો તમાચો તો બે દિવસમાં ભૂલી જવાય છે, પણ મીરા મીરા તો આ તલવાર કરતાં એ ધારદાર ઊંડા ઘા સહન કરી જાય છે. લોકો કહે છે કૃષ્ણના ભજનને છોડો, આ રાણી તમારા જેવી વર્તણૂક રાજપૂતોને ના શોભે, સુધરો જરા. આવું આવું એના પરિવારમાંથી એને સાંભળવા મળતું હતું. મીરાને હોલમાં, સભામાં, મહેલના આંગણે જે જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં એના પગલાં પાછળ વિરોધ વિરોધીઓની છાયાઓ પડતી હતી. એના સાસરિયામાંથી ઘણા કાવતરાઓ થતા હતા. એમાં એક ઝેરના પ્યાલાનો પ્રસંગ પણ આવે છે, જે મીરાના જીવનનો સૌથી દુઃખદાયક પ્રસંગ છે અને આપણી વચ્ચે ઇતિહાસમાં લખાઈ ગયેલો અને બધાને મનમાં આવતો, વારે ઘડીએ સાંભળવામાં આવતો પ્રસંગ છે. પરિવારમાં કેટલાક લોકોએ મીરાની ભક્તિ બંધ કરાવવા માટે તેમને ઝેરનો પ્યાલો મોકલાવે છે. મીરા તો એ પ્યાલો હાથમાં લે છે અને બોલે છે, મારા ગિરધર ગોપાલ જ્યારે સાથે હોય ત્યારે મારે તો આ ઝેર પણ અમૃત છે. અને કહ્યું તે એમ, જેમ બોલ્યા એમ પ્યાલો પીધો આખો, પણ છતાં એમને કશું ન થયું. પરંતુ અંદરથી એક પોતાના જ પરિવાર તરફથી આવી હત્યાની કોશિશ એ મીરાના હૃદયને વીંધી જાય છે. એને આઘાત લાગે છે કે મારો જ પરિવાર મને મારવા ઊભો થયો છે. એમ જોઈએ ને તો જ્યાં સુધી મને સાંભળવામાં છે, જાણવામાં છે, ત્યાં સુધી મીરા ચૌદ વર્ષની ઉંમર આસપાસ વિધવા થયા હતા. પછી જે આ કાવતરા, જે આડાઅવળા મારી નાખવાના પ્રયાસો, મીરાને હેરાનગતિ એમના દિયર તરફથી કરવામાં વધારે આવી છે. બીજો પ્રસંગ છે મિત્રો, એને સા સર્પ મોકલવામાં આવ્યો હતો ફૂલોની ટોપલીમાં. એક ફૂલોની ટોપલી મીરાબાઈની પાસે આવે છે, જેમાં ઝેરી સાપ છુપાવીને મોકલાયો છે. મીરો મીરાબાઈ ફૂલો ચડાવવા માટે ટોપલી ખોલે છે, પણ અંદર સાપ નથી, ફક્ત ફૂલો જ છે. કથા કહે છે કે કૃષ્ણએ સાપને ફૂલોમાં ફેરવી દીધો.
પણ મીરાને જે દુઃખ થયું તે આ ચમત્કારમાં ન હતું. દુઃખ એ હતું કે જગત તેમને ભક્તિથી ડરતું હતું. કોઈ એમને શાંતિથી ભક્તિ પણ કરવા ન દેતું હતું. હવે મીરાને મહેલમાં બાંધી રાખવાનો પ્રસંગ આવે છે. મીરાને મહેલમાં તાળા બંધ રાખીને પૂરવામાં આવી હતી. કહેવામાં આવ્યું કે હવે તમે બહાર પણ નહીં જાઓ અને ભજન પણ નહીં કરો. મીરા રાતભર મહેલના ખૂણામાં રડી, પણ એ રડવું બધું જ ભગવાનને સમર્પિત હતું અને અંતર્નાદ હતો કે હે શ્યામ, તું જ મારો માર્ગ છે. પતિનું અવસાન થાય છે એ પ્રસંગ પણ આઘાતજનક છે. રાજા ભોજરાજનું અવસાન મીરાને હચમચાવી દે છે. પતિ તો તેમની જીવન પ્રણય ન હતા, પણ જીવનનો આધાર તો હતા જ. તેમના મૃત્યુ પછી મીરાનો સહારો હવે માત્ર ને માત્ર ભક્તિ રહી. ભક્તિ સિવાય બીજું ક્યાંય ન રહ્યું એના જીવનમાં. આ પછી ચિત્તોડના કારણે મીરાની સ્થિતિ વધુ નાજુક બની ગઈ, કેમ કે રાજા ભોજરાજનું અવસાન થઈ ગયું. હવે લોક અપવાદ વધતો જાય છે. લોકોને મેણા ટોણામાં તો કંઈ શરમ આવતી જ નથી. એ સમય શું હતો કે આજનો સમય શું છે, લોકો હકીકત જાણ્યા વગર કોઈને સંભળાવવાનું ચૂકતા જ નથી. તો પછી આ ભગવાનનો ભક્ત હતો, એને તો પીડાઓ સહન કરવી જ રહી. લોકો મીરાને કહેતા, રાણી ભક્ત બની ગઈ, જુઓ તો ખરા, અને જુઓ તો ખરા કૃષ્ણ માટે ઘર છોડે છે. જગતના તીખા શબ્દો એવા હતા કે જ્યારે સ્ત્રી સત્ય પ્રેમ કરે ને ત્યારે ત્યારે લોકો તેના ઉપર પ્રશ્ન કરે છે. આ દરેક અપમાનમાં મીરાનું હૃદય ટુકડા ટુકડા થઈ જાય છે, પણ એ ટુકડા ફરી કૃષ્ણના નામથી જોડાઈ જાય છે. કૃષ્ણ, કૃષ્ણ અને કૃષ્ણ મીરાબાઈના જીવનનો માત્ર એક જ આધાર. એને મારવા, એને બંધ કરી સાપ મોકલ્યો, ઝેરના પ્યાલા મોકલ્યા, પણ બધું કૃષ્ણના નામના આધારે મીરા તરી ગઈ. આમાંથી આપણે એક નાનો એવો, ખાલી નાનો એવો પ્રસંગ પણ લઈએ ને તો આપણું જીવન પણ ઘણું સહેલું બની જાય. અંતે કંટાળીને, હારી થાકીને મીરા એક નિર્ણય લે છે અને એ નિર્ણય એના જીવનને એક નવા વળાંક આપે છે.
મીરા એવું નથી કે સીધું ઘર બહાર છોડી દીધું કે લગ્ન કરવાની ના પાડી દીધી. સમાજમાં રહ્યા, માતા પિતાની આજ્ઞા પાળી, પતિનું પણ જે કંઈ થતું હતું એ બધું એણે કર્યું. સાસરીમાં આવ્યા, નિયમો ધોરણોમાં રહ્યા, પણ પતિના ગયા પછી જોઈને તો સાસરીમાં પત્નીનું કંઈ માન હોતું જ નથી. પણ છતાંય એક પત્ની રહી જાય છે પોતાના બાળકો માટે, પોતાના ઘર પરિવાર માટે, પિતાની આબરૂ માટે. મીરા સર્વે કરી ચૂક્યા હતા. અંતે એમને એક નિર્ણય લીધો. અંતે મીરાએ મહેલો, ઘર, સંબંધો, પરિવાર બધું જ છોડી દીધું અને એકાંતિક યાત્રા શરૂ કરી. એ તો એક પોતાના માર્ગે ચડી ગયા ને. એને જે માર્ગ પસંદ હતો, જે પ્રભુ મેળવવાનો માર્ગ, એ એમને મળ્યો. એકાંતમાં જ તમને ભગવાન મળે છે. બધા વચ્ચે બેસીને વાતો ગપાટા ઝપાટા ઝીકીને મળતા નથી ભગવાન. ભગવાનની ભક્તિ એમ થતી જ નથી. ભગવાન મેળવવા માટે તો ભગવાન સાથે એક થવું પડે, વાતો કરવી પડે, મનનું દુઃખ એક એક વ્યક્તિ માનીને જ એમની સાથે શેર કરવું પડે. બસ હવે એમની એકાંતિક યાત્રા શરૂ થઈ. ગામો ગામ જતા અને આગળ વધતા, મંદિરોમાં ભજન કરતા ચાલતા રહેતા. આ સૌથી મોટું દુઃખ હતું એમને કે જે ઘરમાં જન્મ્યા એને છોડવું પડ્યું. જે લોકો પોતાના હતા એ એના વિરોધી બની ગયા. એણે સાસરીમાં આવ્યા પરણીને ભોજરાજને, એને પોતાના માન્યા, પણ એ બધા જ એના વિરોધી બની ગયા. કેમ? કેમ કે મીરા કૃષ્ણમાં લીન હતા. આખરે એણે બધાને છોડી દીધા. પણ મીરાએ કહ્યું કે ગિરધર વગર મારે ક્યાં રહેવું? આમ જોઈએ તો મીરાનું આખું જીવન વિરહની અગ્નિમાં તપેલું હતું. તેમની આંખો રોજ એક જ પ્રશ્ન પૂછતી હતી, શ્યામ, તું મને ક્યારે પોતાની કરીશ? મીરાબાઈ વૃંદાવન, મથુરા અને દ્વારકાની પવિત્ર ધરતી ઉપર રહ્યા અને જીવનભર રડ્યા. પણ એ રડવું પીડાનું ન હતું કે ના એની કોઈ ફરિયાદો હતી. એની અંદર એક તાપ હતો, પ્રેમનો તાપ હતો, જે અશ્રુઓ દ્વારા બહાર નીકળતો હતો. એ પોતાના પ્રભુ માટેના અશ્રુઓ હતા, એ કોઈને દેખાડવા માટેના ન હતા.
અને એ પ્રેમના પડેલા આંસુઓની હાજરીની નોંધણી કૃષ્ણ તો લેવાના જ હતા. તેઓ અંતે દ્વારકા પહોંચ્યા. દ્વારકા પહોંચીને એમણે મંદિરમાં રાતભર ભજન ગાયું, નૃત્ય કર્યું અને રડ્યા. મિત્રો વિચારો, એમની કેટલી વિરહની વેદના હશે કે તેઓ મંદિર દ્વારકાના મંદિરમાં જઈને રાતભર ભજન ગાયું અને નૃત્ય કર્યું અને રડ્યા પણ. હું તો વિચારી નથી શકતી, કેમ કે મારી વિચાર શક્તિની બહારની વસ્તુ છે આ. કથા કહે છે કે સવારે જ્યારે મંદિરના દ્વાર ખુલ્યા ત્યારે મીરાબાઈ મૂર્તિમાં લય લય થઈ ચૂક્યા હતા, એક થઈ ચૂક્યા હતા. કૃષ્ણએ પોતાની ભક્તને સ્વીકારી લીધી અને તેને સદાય માટે પોતાના હૃદયમાં સ્થાન આપ્યું. મીરાબાઈ એક રાણી હતા. નાનપણથી એમને બધા જ સુખો હતા. લોકો એને કહેતા પણ હતા કે તું આ બધા સુખ ભોગને વિલાસનો આનંદ લે, આમ તપસ્વીની જેમ ના રખડ, ના ભટક. પણ છતાંય એમનું તો ધ્યાન માત્ર ને માત્ર કૃષ્ણમાં જ હતું. સંસારના કોઈ પણ દુઃખ એમને તોડી ના શક્યા, કારણ કે એમના હરેક દુઃખ પાછળ, એક એક આંસુ પાછળ, એક એક વિરહ પાછળ બસ એક જ નામ હતું, ગિરધર ગોપાલ. મિત્રો, ચમત્કાર તરીકે કહેવાય છે ને કે મૂર્તિમાં મીરાનું અસ્તિત્વ વિલીન થઈ ગયું, પણ આધ્યાત્મિક રીતે આ અર્થ છે કે ભક્તિ જ્યારે પૂર્ણ સમર્પિત થઈ જાય ને, ત્યાં ભક્તિ અને ભગવાન અલગ રહેતા નથી. ભક્તને ભગવાન પોતાની પ્રિય પ્રિયમાં પ્રિય વ્યક્તિ માને છે, કેમ કે ભગવાનને ભક્તમાં પોતાના પ્રત્યે ભાવ દેખાય છે અને એ તો ભાવનો જ ભૂખ્યો છે ને. મીરાની ભક્તિનો સાચો સાર પ્રેમ તો નિષ્કામ, સમર્પણ તો પૂરેપૂરું, વિરહ તો તીવ્ર જેનું કોઈ સીમા જ નહીં, અને લય તો એવું દિવ્ય કે બસ કોઈ જોઈ પણ ના શકે. આ ચાર ગુણ જેના કારણે દુનિયામાં હજારો ભક્ત થયા, પણ મીરા જેવું કોઈ પણ નહીં, કેમ કે તેમણે જીવનને જ ભગવાનને અર્પણ કરી દીધું. એમના જેવી ભક્તિ કોઈ કરી જ નથી, કેમ કે એ ખુદ પણ કોઈને સમર્પિત થયા, પણ આત્મા એણે પોતાની આત્મા શુદ્ધ રીતે શ્રી કૃષ્ણને સોંપી દીધી. આપણે આજના સમયમાં જોઈએ છે કે પતિ પત્ની હોય કે બીજા કોઈ સંબંધ હોય કે મા દીકરો હોય કે કોઈ પણ સંબંધ હોય, પણ આત્માથી સંબંધ જોડાય ને તો જ સાચો સંબંધ, બાકી બધા નકામા સંબંધો છે. કુટુંબમાં પણ એવું હોય છે, ઘણી વાર આપણે જોઈએ છીએ કે ભાઈ બેઠા હોઈએ ત્યાં સુધી મોઢા ઉપર વાતો ના થાય, પણ પાછળ ફરી અને વાતો થાય. એ આત્માનો સંબંધ નથી, બસ ખાલી કહેવાતા ખોખલા સંબંધો છે એકબીજાના માન રાખવા માટેના. આત્માનો સંબંધ શું છે? એક દીકરીનો મા સાથેનો સંબંધ એ એની સાસરીમાં પણ એની મા વિશે કંઈ સાંભળી શકતી નથી. કેમ? કેમ કે એની જોડે એનો આત્માનો સંબંધ છે. હું બહુ વધારે સમજાવી તો નહીં જ શકું, પણ એક આ નાનું એવું ઉદાહરણ છે કે કોઈ પણ દીકરી પોતાની સાસરીમાં પોતાના મમ્મી કે પોતાના પપ્પા વિશે કંઈ ગલત સાંભળી શકતી જ નથી. તો આ સંબંધ થયો, એ આત્માનો સંબંધ થયો. જેમ મીરાબાઈ મીરાબાઈ કૃષ્ણ વિશે કંઈ ખોટું સાંભળી પણ ના હતા શકતા અને કૃષ્ણને મૂકી શકતા પણ ના હતા. એ એમાં જ વિલીન હતા, એમાં જ મસ્ત હતા, મગન હતા. એવા જ આ સંબંધો થયા. થોડા થોડા લાગતા વળગતા, એટલા બધાય નહીં, પણ સમજવા જેવી વસ્તુ છે. અત્યારે લોકો ભક્તિ કરે જ છે, નથી કરતા એવું નથી, પણ બાહ્ય દેખાવની ભક્તિ વધી ગઈ છે કે ભાઈ હું આમ કરું છું, તું તેમ કરે છે. ભક્તિ એક એવી વસ્તુ છે કે જે તમે છાની રાખશો એટલી વધશે. ભક્તિ કરી તો દુનિયાને કહેવાનો કોઈ મતલબ નથી. જેના માટે કરી એ જાણે, એ જ બહુ બહુ. આખી દુનિયાને બતાવવાનો શો મતલબ છે? મીરાબાઈ ભજન ગાતા હતા, પણ આખા ગામને ભેગું કરીને ન હતા ગાતા. એ તો પોતાના શ્યામને રીઝવવા માટે ગાતા હતા. અત્યારે આપણે જોઈએ ને તો બધા વચ્ચે ગાવું ને તો આપણને માન ભરેલું લાગે, ઓહો હો કે મેં ગાયું. પણ જો એનું એ એક રૂમમાં બંધ થઈને ગાવાનું આવે ને તો ના ગાઈએ. કેમ? કેમ કે કોઈ સાંભળનારું નથી, કોઈ વાહ વાહ કરનારું નથી. આટલો તફાવત છે. નાનો છે પણ મોટો પહાડ જેવો છે. જય શ્રી કૃષ્ણ મિત્રો.